આ કાંતારા મૂવી જોઈને એ વસ્તુ લાગે છે કે આ બોલિવૂડવાળા પાંચસો કરોડ, હજાર કરોડનું પિક્ચર બનાવે છે, એ પિક્ચર તો નહીં પણ લોકોને ઉલ્લુ સો ટકા બનાવે છે. અથવા તો પછી જે આ રિષભ શેટ્ટીએ પિક્ચર બનાવ્યું એની કોસ્ટિંગ સો કરોડ જેટલી નહીં હોય, એની પણ વધારે હશે, એ રીતનું પિક્ચર બનાવવામાં આવ્યું છે. જી હા, હું વાત કરી રહ્યો છું કાંતારા ટુ. આમ તો પિક્ચરનું નામ છે કાંતારા the legend. પહેલો ભાગ છે જે કાંતારા આવ્યું હતું એ કઈ રીતે આવ્યું એની પૂરી સ્ટોરી બતાવવામાં આવી છે. પહેલા ભાગમાં જે છોકરો રિષભ શેટ્ટી હોય છે, એના પપ્પા જ્યાં કોલા કરતા ગાયબ થઈ જાય છે એ જગ્યાએ જાય છે, એટલે એ જગ્યા બતાવવામાં આવી છે અને એ જગ્યા પહેલાં કઈ રીતે હતી એની પૂરેપૂરી સ્ટોરી કાંતારામાં બતાવવામાં આવી છે. બે કલાકને અડતાલીસ મિનિટનું પિક્ચર છે. સ્ટોરી આપણે તમને કહેવી નથી, સ્ટોરી આખી જોરદાર છે. અને વાત કરીએ આમાં એક્ટિંગની તો રિષભ શેટ્ટી, રિષભ શેટ્ટી એટલે રિષભ શેટ્ટી ભાઈ, જે પ્રમાણે ભાઈએ એક્ટિંગ કરી છે લગભગ કોઈ આવી એક્ટિંગ કરી શકે. કાંતારાના પહેલા ભાગમાં આપણે એમની એક્ટિંગ જોઈ હતી ક્લાઇમેક્સ સીનમાં. જો એ આપણે સો ટકા એની એક્ટિંગ સમજીએ તો પછી આ જે અત્યારે પિક્ચર પડ્યું છે એમાં ક્લાઇમેક્સમાં જે એક્ટિંગ છે એને પાંચસો ટકા તમે ગણી શકો છો, એ રીતની એક્ટિંગ કરવામાં આવી છે. સ્ટોરી સિમ્પલ જ છે, ધર્મ અને પ્રકૃતિ વચ્ચે જંગ. પિક્ચર તમે જોવા જશો એટલે પિક્ચર ફીલ થશે, તમને એનું અનુભૂતિ થશે. અને છેલ્લો ક્લાઇમેક્સ છે એ સખત છે. પિક્ચરની અંદર ફાઇટ સીન જે બતાવવામાં આવ્યા છે એ પણ જબરજસ્ત બતાવવામાં આવ્યા છે. એમાં સ્પેશિયલી એક રથવાળો ફાઇટ સીન છે, પછી જંગલમાં જે ફાઇટ સીન બતાવવામાં આવે છે ને એ પણ જબરજસ્ત હતો. અને જે એક વાઘવાળો સીન છે એ પણ જબરજસ્ત છે. વાઘ અને રિષભ શેટ્ટી બંને સામે સામે મળી જાય છે, એ સીન પણ જોરદાર સીન છે. રિષભ શેટ્ટીની જોડે હિરોઈન પણ છે રશ્મિની વસંત, સખત એ પિક્ચરમાં લાગી રહી છે. તમારી નજર એમની તરફથી હટે નહીં, પરંતુ જ્યારે ક્લાઇમેક્સ આવે એટલે તમને થોડું આશ્ચર્ય પણ કરાવશે. બીજું, રાજાનું જે પાત્ર ભજવ્યું છે ગુલશને, એની પણ એક્ટિંગ સારી બતાવવામાં આવી છે, પરંતુ એનું પાત્ર થોડું ડીમ હોય એવું લાગે છે. એના કરતાં એના પપ્પાનું પાત્ર થોડું વધારે સારું બનાવવામાં આવ્યું છે. પિક્ચરમાં થોડી થોડી વચ્ચે કોમેડી પણ નાખવામાં આવી છે. અમુક કોમેડી જોઈએ ને એવું લાગે કે આ કોમેડીની જરૂર નથી, અમુક કોમેડી ચાલી જાય એવું લાગે છે, પરંતુ અમુક કોમેડી ના લીધી હોત તો પિક્ચર આ બે કલાકના અડતાલીસ મિનિટનું ના થયું હોત, થોડું ઓછામાં પતી જાત ને લોકોને થોડી વધારે મજા આવત. પિક્ચર તમને એક ફીલ કરાવશે એ વાત પાકી છે. અચ્છા, આ પિક્ચરમાં પાછું બતાવવામાં આવ્યું છે કે હવે ત્રીજો ભાગ કઈ રીતે આવશે, એટલે રિષભ શેટ્ટી સારો એવો પ્લાન કરીને બેઠા છે કે આ પિક્ચરને ક્યાં સુધી, આ જે સિરીઝ છે એને ક્યાં સુધી લઈ જવી.
મારા હિસાબે આ પિક્ચર ખરેખર સારું બનાવ્યું છે, તો તમે પણ આ પિક્ચર જોવા જઈ શકો છો અને થિયેટરમાં જે ક્લાઇમેક્સમાં જે એક્સપિરિયન્સ છે એ તમે લઈ શકો છો. તમારા રૂંવાડા ઊભા થઈ જશે એવું લાગશે, ભગવાનના સાક્ષાત દર્શન થયા હોય એવું પણ તમને ફીલ કરાવશે. ઓવરઓલ પિક્ચર ઇમોશનલ, સ્પિરિચ્યુઅલ, થોડું કોમેડી છે અને છેલ્લે તમને રૂંવાડા તો સો ટકા ઊભા કરાવી દેશે એ વાત પાકી. જો કાંતારાને તમે સો ટકા સારું પિક્ચર કહેતા હોય તો અત્યારનું જે કાંતારા બન્યું એ એના કરતાં તો વધારે સારું પિક્ચર છે. તો એ વાત તો પાકી છે કે આપણાવાળા બોલિવૂડવાળા આવા પિક્ચરો બનાવતા નથી. આ પિક્ચર સાઉથમાંથી આવે છે અને સારા પિક્ચરો આવે છે. હમણાં મીરા આવ્યું હતું એ પણ જોરદાર પિક્ચર હતું. પેલું હનુમાન પિક્ચર જોરદાર હતું, એનું જય હનુમાન આવવાનું છે. તો આ લોકો સ્પિરિચ્યુઅલ ઉપર સરસ પિક્ચરો બનાવે છે. સ્ટોરીઓ ક્યાં ક્યાંથી શોધીને લાવે એ ખબર પડતી નથી, પરંતુ લઈને આવે છે. લોકોના દિલમાં, મગજમાં સ્ટોરીઓ પેસે પણ છે, એ પણ સાચી વાત છે. તમને શું લાગે છે, ખરેખર બોલિવૂડના પિક્ચરો જોવા જોઈએ કે પછી આ સાઉથના પિક્ચરો જોવા જોઈએ? એ વાત પાકી છે કે ટીવીમાં પણ અત્યારે સાઉથનું કે કેનન કન્નડ કોઈ પણ પિક્ચર ચાલુ કરીએ ને, દસ મિનિટ જો તમે એ પિક્ચર જુઓ ને ભાઈ, તો એ પિક્ચર તમને આખું જોવા માટે ખેંચી લેશે, એ વાત પાકી છે. મને એવું થાય છે, તમને એવું થાય છે કે નહીં, કોમેન્ટ કરીને બતાવો. અને શું તમે આ રિષભ શેટ્ટીનું પિક્ચર છે કાંતારા જોવા જવાના છો? ક્યારે જોવા જવાનો પ્લાન છે એ પણ કોમેન્ટ કરીને બતાવો. અને જોઈ લીધું હોય તો તમને કેવું પિક્ચર લાગ્યું? પાર્ટ વન જોરદાર હતું કે પાર્ટ ટુ જોરદાર છે? કોમેન્ટ કરીને બતાવો. That's all for today's video. Video પસંદ હોય તો ભાઈ લાઈક જરૂરથી કરીને જાઓ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.